વાત કરીએ મહત્વના સમાચારની સાથે, તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ, સવારે છ થી આઠ સુધી બે કલાકમાં બ્યાસી તાલુકામાં વરસાદ વરસ્યો છે. મોરબીના માળિયામાં બે કલાકમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો. બનાસકાંઠાના દાંતામાં સરેરાશ બે ઇંચ વરસાદ વરસ્યો છે. તો દ્વારકાના ભાણવડમાં પણ એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. તો જામકંડોરણા, કાલાવડ, ઉનામાં સવારે વરસાદી ઝાપટા પડ્યા છે. અન્ય છોતેર તાલુકાઓમાં પણ નોંધપાત્ર વરસાદ થયો છે. તો રાજ્યમાં ચોવીસ કલાકમાં બસો ચોત્રીસ તાલુકામાં મેઘમહેર થઈ છે. સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. દેવભૂમિ દ્વારકાના ભાણવડમાં સૌથી વધુ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. જામનગરના જામજોધપુરમાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ થયો છે. સાર્વત્રિક વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો જૂનાગઢના ભેંસાણમાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ થયો છે. વલસાડના ધરમપુરમાં પણ ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ, નર્મદાના નાંદોદમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. રાજકોટના કોટડા સાંગણીમાં ચાર ઇંચ વરસાદ થયો છે.